તારીખ ચોવીસ માર્ચને સમગ્ર વિશ્વમાં ટીબી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ અઢારસો બ્યાસીથી ટીબી દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી, ત્યારે ભરૂચ જિલ્લા પંચાયતના ટીબી વિભાગ દ્વારા આજરોજ ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટીબી યુક્ત પંચાયત અભિયાન અંતર્ગત જિલ્લાની પંચાવન જેટલી ગ્રામ પંચાયત ટીબી મુક્ત જાહેર કરવામાં આવે છે. છ માપદંડોના આધારે આ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત જાહેર કરાયા છે, ત્યારે આ પંચાયતોના સરપંચને પ્રમાણપત્ર અને મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં દર મહિને એક હજાર જેટલા પેશન્ટને ટીબી કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. આ પેશન્ટોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં કુલ બે હજાર નવસો ચોર્યાસી જેટલા ટીબીના દર્દી નોંધાયા હતા, જેને ક્યોર કરવામાં તંત્રએ સફળતા મેળવી છે. આવનારા સમયમાં ભરૂચ જિલ્લો ટીબી મુક્ત બને તે અંગેના પ્રયાસો કરવામાં આવશે. આ કાર્યક્રમમાં District T B Officer Y M Master સહિત અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે નેવું ટકા જે પેશન્ટ છે એ આપણે ક્યોર કરવાના હતા અને એ પણ આપણે ક્યોર કરેલા છે. જેથી આપણે ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં જે આપણો ટીબીનો જે કાર્યક્રમ છે, નિક્ષય મિત્રનો કાર્યક્રમ હોય કે આપણો આ ગ્રામ પંચાયતનો કાર્યક્રમ હોય, જે આપણે દસ ટકા સુધી આપણે સફળ થયા છે. તે આપણે તમામ, મારી વિનંતી તમામ લોકોને છે કે આપણે આવતા વર્ષે હજુ વધુ ગ્રામ પંચાયત ટીબી મુક્ત થાય એવી મારી સૌને અપેક્ષા સાથે વિનંતી છે. Thank you, thank you very much.